तो उससे मेरा क्या फायदा, मुझे क्या मिल रहा है?
હેલો ગાઈઝ, અમે જઈએ છીએ હું દશરથ પિક્ચર જોવા. રોહિતભાઈ તો આવ્યા નથી, રોહિતભાઈ ના પાડી, એટલે આ સ્ત્રી ટુ જોવા જઈએ છીએ ને ત્યારે ઘણું બધું એ કમાણું છે, એટલે જોઈએ શું છે આગળ પિક્ચર. અને અમે અત્યારે બંને જ જણા જ છીએ, એટલે બ્લોગમાં આજે તો રોહિત તો છે નહીં, એટલે નેક્સ્ટ બ્લોગમાં એ આવશે. અને અત્યારે એને થોડું કંઈ કામ હતું એટલે એ ના આવ્યો. એટલે આગળ આપણે બન્યા રહો. લાઈનમાં ઊભા છે રોહિતભાઈ. રોહિતભાઈ સોરી, રોહિતભાઈ નથી, રોહિતભાઈની યાદ આવે છે. અને દશરથભાઈ ત્યાં લાઈનમાં ઊભા છે, બરાબર. અને આગળ જોઈએ હવે શું છે અને કેટલી ટાઈમ લાગે. આમ તો ટાઈમ તો થઈ ગયો છે અને આગળ જોઈએ. દશરથભાઈ લાઈનમાં ઊભા છે. દશરથ ભાઈ લાઈનમાં ઊભા છે. હા, આગળ બન્યા રહો. હા, હેલો ગાઈઝ, સ્ત્રી ટુ અમે જોઈને આયા, બ્લોક બાસ્ટર પિક્ચર છે અને તમે બી જોઈને આવો. દશરથભાઈ, કેવું લાગ્યું રિવ્યુ?
એક નંબર, પૈસા વસૂલ છે, એક નંબર છે.
અચ્છા,
આવું પિક્ચર, આવી મૂવી બનાવવી જોઈએ, બહુ સરસ.
અને એનો ત્રીજો પાર્ટ આવવાનો ને, સરકટા હજી વિનાશ નથી થયો અને એનો ત્રીજો ભાગ આવવાનો છે, બરાબર.
અક્ષય કુમાર.
અને બહુ સરસ પિક્ચર હતું. અત્યારે શું ટાઈમ થયો દશરથભાઈ?
હા, સાત વાગે.
ત્રણ કલાકનું પિક્ચર હતું. અને હવે અહીંયાથી આપણે વિદાય લઈએ છીએ. બીજા નેક્સ્ટ બ્લોગમાં આપણે મળીએ. બાય. બાય વાળું ખાલી કરે, ફિલ્મ વાળું નહીં કરતો.
સારું, ચલો મળીએ. સ્ત્રી સ્ત્રી.
ટપાક ડમ ડમ.